નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલની રજત જયંતિ નિમિત્તે પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, અટલાદરા, વડોદરાના 25 વર્ષ પૂરા થતા રજત જયંતિ મહોત્સવના ઉપલક્ષે પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં બીએપીએસ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ વિવિધ આરોગ્ય સેવાઓ પૂરી પાડી હતી. કેમ્પનું દીપ પ્રગટાવી પરમ પૂજ્ય શ્રી યજ્ઞજીવન સ્વામી તથા પરમ પૂજ્ય શ્રીજી વંદન સ્વામી દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તબીબી સેવા શિબિરમાં અનેક જરૂરિયાતમંદ દર્દીઓને આરોગ્ય તપાસનો લાભ લીધો હતો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મહંત સ્વામી મહારાજના 92માં જન્મ જયંતિ મહોત્સવ ઉપક્રમે, પાદરા મંદિરના રજત જયંતિ મહોત્સવ ઉપક્રમે તેમજ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલને પણ આ વર્ષે 25 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે આજે પાદરા શહેરની અંદર એ પ્રમુખ સ્વામી મહારાજની પ્રાસાદિક એવી સ્કૂલની અંદર ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં બપોર સુધી એ ફ્રી મેડિકલ કેમ્પનો લાભ દરેક દર્દીઓને નાત જાતના ભેદભાવ વગર પ્રાપ્ત થશે, જેની અંદર ફિઝિશિયન, હાર્ટ સ્પેશિયાલિસ્ટ અને ડેન્ટલનો પણ એ તમામ પ્રકારનો લાભ એ દરેક દર્દીઓને પ્રાપ્ત થશે. સાથે સાથે દવાઓ પણ અહીંયાથી ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું કે બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં આપણું સુખ. આ જીવન મંત્ર સાથે તેઓ સમગ્ર જીવન જીવ્યા અને એ નિમિત્તે પોતે 162 પ્રકારની એ પ્રવૃત્તિનું સફળ સંચાલન કરતા હતા, જેમાંની એક પ્રવૃત્તિ આ હોસ્પિટલો પણ છે કે જેમણે દેશ પરદેશની અંદર ઘણા બધા શહેરોની અંદર એમણે હોસ્પિટલો સ્થાપી નાત જાતના ભેદભાવ વગર દરેકને મદદ કરી છે. તેવી આ શાસ્ત્રી મહારાજ હોસ્પિટલ કે જેના 25 વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે આ કાર્યક્રમ આજે પાદરા શહેરની અંદર આયોજવામાં આવ્યો છે અને જેમાં નાત જાતના ભેદભાવ વગર દરેક પ્રકારના, દરેક વર્ગના દરેક માણસોને એનો ફ્રી મેડિકલ કેમ્પનો પણ લાભ પ્રાપ્ત થશે.